નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, I hope તમે સૌ કોઈ મસ્ત મજામાં હશો. મિત્રો, આપણી આ ચેનલથી જોડાવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલશો નહીં અને વિડીયોના અંતિમ સમય બાદ બેલ આઇકન દબાવવાનું ખાસ ભૂલશો નહીં. મિત્રો, લાઇક અને શેર તો જરૂરથી કરજો જો આપને વીડિયો પસંદ આવે તો મિત્રો, જેથી દરેક મંથના લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહેશે. મિત્રો, કોઈ પણના જીવનમાં લગ્ન જીવન દરેકના જીવનમાં એક એવો અવસર કહેતા ચાન્સ બનતો હોય છે કે જેનાથી કોઈ પણ વ્યક્તિના જીવનમાં અલગ અલગ પ્રકારથી ચેન્જીસ જોવા મળતો હોય છે. મિત્રો, એક સફળ ગ્રહસ્થ જીવન માટે પતિ પત્નીના વચ્ચે ગુણોથી મેચ થવું કેટલું અત્યંત જરૂરી હોય છે. આ ગુણ જન્મ કુંડળીને ધ્યાનમાં રાખીને જોવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિની કુંડળી એમની date of birth, time of birth, place of birth ના આધાર ઉપરથી ધ્યાનમાં રાખીને જ બનાવવામાં આવતી હોય છે. મિત્રો, લગ્ન જીવનના સંબંધ માટે જોડાવા માટે વર અને કન્યાની સાથે કુંડળી મેચ કરવામાં જનરલી આવતી હોય છે. મિત્રો, તો ગુણ મિલન કરતા પહેલાં તમારે સમજવું પડશે મિત્રો કે અંક અને ગુણ એ શું છે. તો ખાસ કરીને આઠ ગુણથી મેચ કરવામાં આવતું આ ગુણ મિલનનું કોષ્ટક તમારે ખાસ સમજવું જરૂરી બની જાય છે. મિત્રો, એમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સૌ પ્રથમ વર્ણથી લઈને નાડી સુધી ગુણોના કોષ્ટક સાથે મેચ કરીને જોઈને સમજી શકાય છે. મિત્રો, જેમ કે વર્ણ, વૈશ્ય, તારા, યોનિ, ગ્રહ, મૈત્રી, ગણ અને ભ્રુકુટ. છેલ્લે મિત્રો નાડી પ્રમાણે કોષ્ટકથી તમે સમજી શકો છો કે દરેક નામની આગળ એક નંબર ખાસ કરીને લખેલ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો હશે મિત્રો. અને આ અંકોથી ટોટલ અંક જે બને છે તે છે કુલ યોગ. મિત્રો, તમે એની કુલ યોગની સામે જોઈ શકો છો થર્ટી સિક્સ અંક આવી રહ્યો છે, એટલે કે મિત્રો છત્રીસ અંક આવી રહ્યો છે. હવે સમજીશું કે મિત્રો તમારા આમાંથી કેટલા ગુણ મળે છે અને જોવામાં આવતા હોય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રો અનુસાર તમારા ગુણ અઢારથી ઉપર ગુણ મળે છે તો સમજવું કે લગ્ન જીવન માટે જોડાવા માટે તમે રાજી ખુશી તમે સ્વીકારી શકો છો. વર અથવા કન્યાને લગ્ન જીવન માટે તમે એને પસંદ કરી શકો છો મિત્રો, એ તમારા માટે યોગ્ય છે. અને તમારા ઓગણીસથી લઈને ચોવીસથી વચ્ચેના ગુણ મેચ થતા હોય ને મિત્રો, ત્યારે તો તે એક એવરેજ બની રહેશે મિત્રો. અને કદાચ તમારા પચીસથી લઈને ત્રીસની વચ્ચે ગુણ મેચ થાય છે ને મિત્રો, તો સમજવું કે ગુણ બેસ્ટ ઉત્તમ રહેશે. અને કદાચ એકત્રીસથી છત્રીસની વચ્ચે ગુણ મેચ થઈ રહ્યા હોય મિત્રો, ત્યારે સમજવું કે બહુ જ ઉત્તમ, શુભ અને પરફેક્ટ મેચ સમજવામાં આવે છે બંને વ્યક્તિ સાથેનો. મિત્રો, તમે આ કોષ્ટક જોઈ રહ્યા હશો સ્ક્રીન ઉપર, તેમાં પહેલા નંબરે વર્ણ લખેલ જોઈ રહ્યા હશો, તેની બિલકુલ સામે એક નંબર આપવામાં આવેલ છે મિત્રો. અને વૈશ્યને બે નંબર આપવામાં આવે છે, તારાને ત્રણ નંબર આપવામાં આવે છે અને યોનિને ચાર નંબર આપવામાં આવેલ છે મિત્રો. આ કોષ્ટકમાં મેક્સિમમ નંબર આપવામાં આવેલ હોય છે મિત્રો, કારણ કે જ્યોતિષશાસ્ત્રો મુજબ સમજી વિચારીને આપણા ઋષિમુનિઓ દ્વારા સંસ્કૃતમાં એક અંક રૂપી ભાગને ઘણી બધી દ્રષ્ટિઓ દ્વારા મિલન કર્યા બાદ, એટલે કે જોયા બાદ, સમજ્યા બાદ મિત્રો અંક આપવામાં આવેલ હતા. એ પણ ભાવ અંક ગણિત દ્વારા ગ્રહો તથા યોગ, યોની, ગણ, મૈત્રી વગેરે વગેરે સ્થાનથી જોઈને સમજી શકાય છે મિત્રો. અને હવે જાણીશું મિત્રો, ગ્રહ મૈત્રીને પાંચ નંબર, ગણને છ નંબર, ભ્રકુટને સાત નંબર અને નાડીને આઠ નંબર આ કોષ્ટક દ્વારા જે નંબર આપવામાં આવે છે ને મિત્રો, તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જેમાં એકથી લઈને આઠ સુધી ઓલમોસ્ટ મેક્સિમમ નંબર દેખાઈ રહ્યા હશે મિત્રો. આમાં દરેક અંકને એકત્રિત કરીને થર્ટી સિક્સ ગુણ બનતા હોય છે, છત્રીસ ગુણ બનતા હોય છે મિત્રો. જેથી આ સંપૂર્ણ અંક ઇમ્પોર્ટન્ટ બની જાય છે, એટલે કે મિત્રો જરૂરી બની જાય છે. અને દરેક અંક પોતપોતાના સ્થાનથી બહુ જ કામના હોય છે મિત્રો. સમજો કે પહેલા વર્ણમાં જે અંક નંબર છે એમાં એવું બને છે કે જે વર અને કન્યાથી સમજણ શક્તિ કેવી બની રહેશે, એમના વચ્ચેનો ઈગો લેવલ ચેક કરવામાં આવે છે. અને ક્યાંક ને ક્યાંક બંને વ્યક્તિનો ઈગો લેવલ કેવો બન્યો રહેશે, સ્થિર રહેશે કે સામાન્ય મિત્રો, ઊંચ રહેશે કે નીચના ક્લેશ પ્રમાણે બનતો રહેશે મિત્રો.
તો ખાસ કરીને જાણવું ખૂબ જ જરૂરી બની જાય છે મિત્રો. અને હવે સમજીશું કે મિત્રો બીજા નંબરે વશ્ય અને વશ્યને બે નંબર આપવામાં આવેલ છે, જેથી તમે હવે ખાસ સમજી લેશો મિત્રો કે વશ્ય એટલે શું, જેમાં બે નંબર શા માટે આપવામાં આવેલ છે, બંને વ્યક્તિ વચ્ચે કેટલું આકર્ષણ બની રહેશે, કેટલું એટ્રેક્શન બની રહેશે અને કેટલો કંટ્રોલ પાવર બની રહેશે મિત્રો એકબીજા પ્રત્યે, એટલે કે સમજણ શક્તિ, સહન શક્તિ કેવી બની રહેશે મિત્રો, બંને વચ્ચેનું નિયંત્રણ કેવું બની રહેશે, કોણ કોને કંટ્રોલ કરશે મિત્રો, એટલે કે ડોમિનેટ કરશે. તો એટલા માટે વશ્યને બે નંબર આપવામાં આવેલ છે. અને હવે મિત્રો ત્રીજા નંબરે તારા વિશે સમજીશું કે તારામાં શું બન્યું રહેશે કે તારાનો નંબર છે મિત્રો ત્રણ, અને ત્રણ નંબર માટે બને છે લગ્ન જીવન બાદ શું પરિસ્થિતિ બની રહેશે મિત્રો, તમારા લાઈફ પાર્ટનર એટલે કે જીવનસાથી સાથે કેટલા ઓસ્પિશિયસ બન્યા રહેશે અથવા લગ્ન મેરેજ થઈ ગયા પછી બંને વ્યક્તિના જીવનમાં ઘણી વખત ઘણા બધા ચેન્જીસ જોવા મળતા હોય છે. જેમાં પહેલા નંબરે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એકબીજાને સમજવું તમારા માટે કેટલું અગત્યનું છે, એકબીજા પ્રત્યે ડિફિકલ્ટ કેટલું બની જાય છે, કોમ્પ્લિકેટેડ બની જાય છે કેટલા પ્રમાણમાં, અને ઘણી વખત તો આવા લોકો માટે ઘણું બધું પરિવર્તન જોવા મળતું હોય છે જે ક્યાંક ને ક્યાંક અશુભ બનતું નજર આવે છે જીવનમાં મિત્રો. અને સાથે જે આ તારામાં ત્રણ નંબર બતાવવામાં આવે છે ને મિત્રો, ત્યારે બંને એકબીજા સાથે કેટલા રિસ્પેક્ટફુલ બની રહેશે, એટલે કે કેટલી ઇજ્જત કરશે મિત્રો એકબીજાની, એકબીજા પ્રત્યે કેટલા પોઈન્ટ કેટલા ચરણથી રિસ્પેક્ટ કરશે મિત્રો. આગળ મિત્રો ચર્ચા કરીને સમજીએ કે ચોથા નંબરે યોની અને યોનીને ચાર નંબર આપવામાં આવે છે અને આ ચાર નંબર યોનીને એટલા માટે આપવામાં આવે છે મિત્રો કે સેક્સ્યુઅલ સંબંધ એકબીજા પ્રત્યેનો કાયમ રહેશે કે નહીં તે દર્શાવે છે મિત્રો. પાંચ નંબરમાં આવશે ગ્રહ મૈત્રી અને ગ્રહ મૈત્રીનો પાંચ નંબર આપવામાં આવેલ છે, કારણ કે બંને વ્યક્તિના જે ગ્રહો છે એમની અંદર મિત્રતાનો ભાવ કેટલા અંશે બની રહ્યો છે, એટલે કે કેટલા અંકથી સમજવું કે બંને વ્યક્તિના ગ્રહો મિત્રતા દર્શાવે છે અને એ મિત્રતા કેટલા અંશથી ગ્રહો દ્વારા મૈત્રી બનાવી રહ્યા છે અથવા પ્રેમ સંબંધ, લવ અફેક્શન દ્વારા નિર્ણય શક્તિને પોઝિટિવ કે નેગેટિવ, પ્લસ કે માઇનસની દ્રષ્ટિથી જોઈ રહ્યા હોય એક સમાન બની રહેશે તો જ એકબીજા પ્રત્યે ગ્રહો દ્વારા મૈત્રીના ગુણ રૂપી અંક મેચ થઈ રહ્યા હશે મિત્રો, બાકી થશે નહીં મિત્રો. બંનેની સાથેનો તાલમેલ કેવો બન્યો રહેશે અને કદાચ મિત્રો સારો હશે તો એ શુભ રહેશે. તો સમજવું કે બંનેના વિચારોને સમજવા માટેની વિચારધારણા રહેશે કે નહીં તે દર્શાવે છે મિત્રો. ગ્રહ મૈત્રીના અંક એક સમાન બન્યા રહેશે તો માનવું કે લગ્ન કરવા યોગ્ય શુભ નંબર બની રહેશે મિત્રો. હવે છઠ્ઠા નંબરે ગણને છ નંબર એટલા માટે આપવામાં આવે છે કે દેવગણ, માનવગણ, રાક્ષસગણ નો સ્વભાવ જો બંને તરફથી એક જેવો બની રહેશે તો જ માનવું કે ગણ એટલે કે સ્વભાવ એક જેવો રહેશે. તો સમજણ શક્તિ દ્વારા તાલમેલ એકબીજા પ્રત્યે પણ સારો બન્યો રહેશે મિત્રો. બિલકુલ એવી જ રીતે ભ્રુકુટ અને ભ્રુકુટને પણ સાત નંબર આપવામાં આવે છે મિત્રો. તો આ બધા કરતા ભ્રુકુટના અંકની સાથે અંશ વધારે જોવો જરૂરી બની જાય છે અને ભ્રુકુટ મેચ થવો ખૂબ જ જરૂરી પણ હોય છે મિત્રો. ક્યાંક ને ક્યાંક કારણો સંજોગો વસાત ભ્રુકુટ જે છે એમાં આર્થિક સ્થિતિ સાથે જોડાયેલ છે. તમારા લાઈફ પાર્ટનર સાથે લગ્ન કર્યા પછી જે તે વ્યક્તિ તમારી સાથે ગૃહ પ્રવેશ કરશે તો તમારી આર્થિક સ્થિતિ ઉપર માટે આ ભ્રકુટ મિલન ખૂબ જ જરૂરી નંબર બની જાય છે મિત્રો. અને આમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્સ છે કે મિત્રો આ ભ્રકુટ તથા નાડીના અંક કેટલા વધારે અંશે મેચ થઈ રહ્યા છે, જેથી મિત્રો નાડીને પણ સૌથી વધારે જરૂરી માનવામાં આવે છે જ્યોતિષશાસ્ત્ર મુજબ. અને નાડીનો નંબર આઠ હોવાથી સૌથી વધારે નંબર હોવાથી આઠ અંક એટલા માટે આપવામાં આવે છે કે જેનાથી બંને વ્યક્તિની બુદ્ધિની ગતિ કેટલી તેજ રહેશે અને કેટલી તીવ્ર રહેશે. અને ભ્રકુટને પણ સાત નંબર મળવાથી નાડી એટલે કે આરોગ્ય સ્વાસ્થ્ય માટે નાડી શુભ ગણાય છે અને જે આપણા આરોગ્ય સાથે ડાયરેક્ટ મુખ્ય નાડી પોષક તત્વોને પાચન કરવાનું કામ મુખ્ય કામ નાડીનું હોય છે મિત્રો, જેનાથી ભોજનને યોગ્ય દશા અને દિશા આપી શકે. એટલે કે આપણી હેલ્થ આપણા લાઈફ પાર્ટનરની સાથે લગ્ન જીવન જોડાયા પછી આપણા સ્વાસ્થ્ય, આરોગ્ય, હેલ્થ ઉપર કેવી અસર બનાવી રાખશે તે દર્શાવે છે.
તથા સંતાન સંબંધિત કોઈ પ્રોબ્લેમ તો નથી ને, એ પણ આપણી નાડીના અંકને ધ્યાનમાં રાખીને જોવામાં આવે છે મિત્રો. અને ઘણી વખત એવું પણ બનતું હોય છે કે સંતાન સુખ પણ પ્રાપ્ત થતું નથી, તો નાડી દોષ ના બનવો જોઈએ મિત્રો. તથા ભ્રકુટ અને નાડી આ બંનેના નંબર અંક સારા હોવા જોઈએ મિત્રો. પરંતુ જો આ બંને ઝીરો નંબર ના હોવા જોઈએ મિત્રો તો શુભ રહેશે. તો આ કોષ્ટકમાં સૌથી મહત્વપૂર્ણ રહેશે કે નાડી, ગ્રહ મૈત્રી અને ભ્રકુટ દ્વારા અંક મળતા શુભ રહેશે. તો ગુણ મેચ થવા અંક અઢારથી છત્રીસ દરમિયાન યોગ્યતા પ્રમાણે મેચ થવા વધારે જરૂરી બની જાય છે મિત્રો. અને ખાસ કરીને ઝીરો અંકમાં ના હોવા જોઈએ એ ખાસ ધ્યાનમાં રાખવું મિત્રો. આ મારા દ્વારા જરૂરી બનતી જાણકારી તમારા આગળ રજૂ કરેલી છે. મારા જ્ઞાન મુજબ લગ્ન મેરેજ માટે કેટલા ગુણ મિલન અંક હોવા જરૂરી છે. આ આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ તથા બેલ આઇકન દબાવવાનું મિત્રો ભૂલશો નહીં. ખાસ કરીને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, વંદે માતરમ.